નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Junagadh Mangrol Swami Vivekanand English Medium School ખાતે આનંદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. બાળકોની કળા અને કૌશલ્યમાં વૃદ્ધિ થાય તેને લઈને સ્વામી વિવેકાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા દર વર્ષે આનંદ મેળાનું સુંદર આયોજન કરાય છે, જેમાં સ્કૂલના પ્રિન્સિપાલ, શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓ દ્વારા જાતે બનાવેલા ફૂડ ઝોન, ગેમ ઝોન, ગણિત વિજ્ઞાન આધારિત વિવિધ પ્રોજેક્ટ જેવા અલગ અલગ વિષયો પર બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સાથે ભારત દર્શન, સેલ્ફી પોઈન્ટ તેમજ નાના બાળકોએ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાતા આનંદ મેળામાં આકર્ષણ જમાવ્યું હતું. આ અવસરે માંગરોળના ધારાસભ્ય, શહેર ભાજપ પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ સહિત રાજકીય, સામાજિક અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં વાલીઓ અને મહેમાનોએ ખાસ હાજરી આપી હતી અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
My name is Aro. My school name is Vivekananda English Medium School. My third standard. Mobile radiation से हार्ट खराब होता है, मोबाइल रेडिएशन से आंखें खराब होती है, मोबाइल रेडिएशन से सिर दर्द होता है, मोबाइल रेडिएशन से याददाश्त पे असर होती है, मोबाइल रेडिएशन से त्वचा पर असर होती है, मोबाइल रेडिएशन से सिर दर्द होता है, मोबाइल रेडिएशन से कान खराब होती है, मोबाइल रेडिएशन से आंखें खराब होती है। My name is Rasi. I am studying standard third. My school name is Vivekanand English Medium School. My project name is wastewater treatment. House, apartment, factory, wastewater five method. Big pimples, small pimples, sand, charcoal, cotton. They water reviews, garden and car washing. This project is organic and natural. Thank you.
તો અમારી સ્કૂલ વિવેકાનંદ ઇંગ્લિશ મીડિયમમાં આજે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને કેટલા બધા આ ફૂડ આઇટમોના સ્ટોલ રાખવામાં આવ્યા છે, જેમ કે બોમ્બે પાઉંભાજી, A1 ભેલ સ્ટોર અને બીજા પણ બધી ઘણા બધા બધી બાળકોએ સ્ટોલ રાખેલા છે અને એમાંથી અમે પણ ભાગ લીધો છે. અમારી સ્ટોલનું નામ ફૂડ ઝોન છે. અમે બટેટા ભૂંગળા, પાસ્તા અને એવી બધી વેરાયટી રાખેલી છે અને આ છેલ્લા 3 વર્ષથી થતું આવેલું છે. મેં 3 3 વર્ષ ભાગ લીધો. મને આમાં ભાગ લેવાથી બહુ મને સારું મજા આવે છે અને અમે બહુ ખુશ પણ થઈએ છીએ. અમે બધી જ સ્ટુડન્ટ ભાગ લેવા માંગીએ છીએ. દર વર્ષે અમારા પ્રિન્સિપલ આયોજિત કરે છે અને બધાને જ ભાગ લેવાનો મોકો આપે છે અને અમને સારી રીતે બધી હેલ્પ પણ કરવામાં આવે છે. ટીચરો પણ અમને હેલ્પ કરવા આવે છે. અમને બહુ મજા આવે છે આમાં રહીને.
વિવેકાનંદ ઇંગ્લિશ સ્કૂલ દ્વારા આનંદ મેળાનું ખૂબ સરસ આયોજન કરવામાં આવેલ છે.
જેની અંદર વિવિધ સ્ટોલો, ફૂડ ઝોન છે, ગેમ ઝોન છે અને સાયન્સ ફેર પણ છે. ફૂડ ઝોનની અંદર અમે ટેસ્ટ કર્યું કે ખૂબ જ સાત્વિક ફૂડ રાખવામાં આવ્યું છે, ક્વોલિટી બેઝ ફૂડ રાખવામાં આવ્યું છે, હાઇજેનિક ફૂડ રાખવામાં આવ્યું છે. એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. સાથે સાથે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્કૂલના પ્રિન્સિપાલ તૃપ્તિબેન, દીપકભાઈ તેમજ સ્ટાફમાં રેહાનાબેન, કિરણબેન તેમજ તમામ સ્ટાફે ખૂબ મહેનત કરી વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું કર્યું અને આ કાર્યક્રમની અંદર પેરેન્ટ્સે પણ ઉત્સાહભેર ભાગ લઈ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા છે અને આ સ્કૂલ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓનો ખૂબ સારી રીતે ઉત્કર્ષ થાય છે અને ખૂબ પ્રગતિ કરે એવી શુભકામના.
સાહેબ, આનંદ મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ તો રાખેલ છે.
આનંદ મેળામાં નાના નાના ભૂલકાઓએ ખૂબ સરસ પરફોર્મન્સ કર્યું છે અને એ ખૂબ ઓછા સમયની અંદર આટલું સુંદર પરફોર્મન્સ કરવું એ ખૂબ સારી બાબત કહેવાય. એટલે ભૂલકાઓને પણ હું ધન્યવાદ પાઠવું છું. ઘણી ઘણી સારી કૃતિઓ એ લોકોએ રજૂઆત કરેલ છે અને ખરેખર એ પ્રશંસાને પાત્ર છે.
વિવેકાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રિન્સિપાલ પવન તૃપ્તિ. આજે અમારી સ્કૂલમાં આનંદ મેળાનું આયોજન કરેલું છે, જેમાં અમારા બાળકો પ્લે હાઉસથી લઈ અને ધોરણ 10 સુધી બધા જ બાળકોએ ભાગ લીધો છે. જેમાં તમે જોઈ શકો તો ભારત દર્શન છે, સેલ્ફી પોઈન્ટ છે, ફૂડ ઝોન છે, અલગ અલગ ગેમ ઝોન છે. ઇવન અમે સાયન્સ ફેર પણ રાખ્યો છે, જે અલગ અલગ પ્રવૃત્તિમાં બધા જ બાળકોએ ભાગ લીધો છે. આ જે પ્રોગ્રામ છે આનંદ મેળો, અમે આજ સતત ત્રીજા વર્ષથી આયોજન કરી રહ્યા છે, જેમાં બાળકો, વાલીઓ અને બધો સ્ટાફ બધાનો ખૂબ જ મહેનત છે અને ખૂબ સપોર્ટ છે. આજના મહેમાન તરીકે ભગવાનજીભાઈ કરગથિયા, નિલેશભાઈ સોમૈયા, આઈજી પુરોહિત સાહેબ, કૃષ્ણાબેન થાપણિયા તેમજ બધા સ્કૂલના આચાર્યશ્રીઓ, ટ્રસ્ટીઓ બધાએ અહીંયા ભાગ લીધો છે અને તેમજ એ લોકોએ આવીને બાળકોને પ્રોત્સાહિત પણ કર્યા છે. આજનો અમારો આજે પ્રોગ્રામ છે, તમે જોઈ શકો છો, વાલી પણ એટલા જ આવે છે. સવાર કરતાં સાંજે વધારે પબ્લિક આવે છે અને અમારો જે મેળો છે આનંદ મેળો ખૂબ જ સફળ રહ્યો છે. પત્રકાર મિત્રોનો પણ ખૂબ સારો સહકાર મળ્યો છે. તે બદલ હું તમારો બધાનો હૃદયથી ખૂબ જ અભિનંદન કરું છું. Thank you so much.